નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ તરફથી આણંદ જિલ્લામાં રામનગર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા 435 બાળકો માટે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં નોટબુક અને કંપાસ જેવા ઉપયોગી સાધન સામગ્રી હતી. ઘણા બધા બાળકો કે જેમને સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવ્યું. આવી જ રીતે તેમની સંસ્થા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. રામનગર પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકોએ સંસ્થાના તમામ કાર્યકર્તાઓનું સ્વાગત કર્યું અને શાળા પરિવારને સંસ્થા તરફથી ખૂબ ખૂબ આભાર પણ માન્યો હતો. સંસ્થાના ટ્રસ્ટી આકાશ સાહેબ, પ્રતિનિધિ મોહનભાઈ, અજયભાઈ, વિજયભાઈ, અર્જુનભાઈ, ધર્મેશભાઈ, રોનકભાઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગામના સરપંચ પણ આ સેવાકીય કાર્ય દરમિયાન હાજર રહ્યા હતા.
ऐसा ગગલો બહુ જાય. આવી જા બકા, થઈ ગયું.